ભાવનગર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે રાઠોડ ભાયાત મંડળ ભાવનગરના સહયોગથી સ્નેહમિલન તેમજ વિશિષ્ટ વ્યક્તિઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો.
પ્રત્યેક અવરોધ, પ્રત્યેક નિષ્ફળતા અને પ્રત્યેક પીડાઓ, કારણ કે ઘણા એક દીકરી બહુ સરસ ઇકોનોમિક્સમાં શિક્ષિકામાં આવ્યા છે, દીકરી બેઠી છે ને, આ એક્સિલન્ટ. I think આ સ્પીચ આપવી અને આટલી સરળતાથી બહુ ઇફેક્ટિવ વાતને રજૂ કરવી એ કોઈ નાની વાત નથી. આ સ્ટેજની બહુ મોટી પરંપરા કહેવાય કે આપણે 4-5 વર્ષમાં એવું વાતાવરણનું નિર્માણ કર્યું છે કે હવે દીકરીઓ આપણી અહીંયા આવીને આમ એક સિંહ જેવી ગર્જના કરી રહી છે. અને ખરેખર આના માટે.
હોય તો તમારા છોકરાઓ તો ભણેલા જ છે, એમની પાસે ભરાવી દેજો તો દરેકની માહિતી અમારી પાસે આવી જશે. એટલે અમને દર વખતે બધાને જે બોલાવવાના હોય કે કેટલી વ્યક્તિ આવશે, ક્યારે આવશે, તો એના માટે સરળ થશે. અને આ જે છે, કદાચ તમને લિંક ન મળે તો QR code બનાવ્યો છે અને QR કોડમાં તમે ક્લિક કરશો એટલે એ ફોર્મ તરત જ ખુલી જશે. એટલે બંને વસ્તુ તમને મોકલશું, પણ દરેકને વિનંતી છે કે આ ફોર્મ બધાએ ભરીને મોકલાવે તો એક રેકોર્ડ રહેશે. અને આ નાનકડો પ્રયાસ છે એનો, તો આપણે એને બિરદાવશું.
સાથ સહકાર છે, બીજાનું જોઈ અને એમાંથી કંઈક શીખો અને કંઈક પોતાના જીવનમાં ઉતારો તો તમે કંઈક બની શકો. ઘણા એમ કહે કે બીજાની સ્પીચ સાંભળો અને તમે કંઈક બની જાઓ છો. ખરેખર તમે સાંભળો છો, જ્યાં સુધી સાંભળો છો એને જીવનમાં નહીં ઉતારો ત્યાં સુધી કંઈ નહીં બની શકો. કારણ કે સ્પીકરો તો આપણે ઘણા બધા સાંભળીએ છીએ, સ્પીચ તો ઘણા બધા આપે છે, તો યુટ્યુબમાં મળે જ છે ને. ઘણા બધા લોકો સ્પીચ બોલે છે, આપણે સાંભળીએ, 5 મિનિટ યાદ રાખીએ, લાગે કે હા એ લોકોએ બહુ સ્ટ્રગલ કર્યું, પણ છઠ્ઠી મિનિટે ભૂલી જઈએ છીએ. એ વસ્તુને જીવનમાં ઉતારો, બીજાને. મારું નામ રાઠોડ શ્રદ્ધા બાબુભાઈ છે. હું ઉત્તર માધ્યમિક વિભાગમાં અર્થશાસ્ત્ર વિષય સાથે નોકરી કરું છું અને બસ બધાને એટલું જ કહેવા માગું છું કે તમે જો મહેનત કરશો, પરિશ્રમ કરશો તો કોઈ પણ વસ્તુ છે અશક્ય નથી, તમે સફળ થાઓ છો. એના માટે તમારી મહેનત જ કામે લાગે છે. એટલા માટે જેમ બને તેમ વધારે મહેનત કરો અને દરેક વ્યક્તિને કામ આવો.
મારું નામ ડૉક્ટર નિકેતન વિશ્રામભાઈ રાઠોડ છે અને હું MS gynaec doctor છું. સ્ત્રીરોગ, પ્રસૂતિશાસ્ત્ર અને વંધ્યત્વ નિવારણમાં મેં ડૉક્ટરની તબીબી ડિગ્રી મેળવેલી છે. રાઠોડ ભાયાત મંડળનું ખૂબ ખૂબ આભારી છું કે એમણે મને બોલવાનો એક મોકો આપ્યો અને રાઠોડ ભાયાત મંડળને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એવી પ્રાર્થનાઓ કે હજી પણ અનુસૂચિત જાતિના રાઠોડ ભાઈઓ તથા અન્ય ભાઈઓને પ્રોત્સાહિત કરી શકે તેવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
મારું નામ મહેશ હેમુભાઈ રાઠોડ. હું ભાવનગર પોલીસમાં ફરજ બજાવું છું અને આ વર્ષે ગુજરાત ડીજીપી કપ જે આયોજન કર્યું હતું સુરત ખાતે, તેમાં મારો ગોલ્ડ મેડલ પ્રથમ નંબર આવેલ છે. અને ફિટનેસ પ્રત્યે હું બધાને પોલીસમાં અને સમાજ લેવલે જાગૃત કરું છું. ખૂબ ખૂબ આભાર.
મારું નામ ડૉક્ટર પ્રકાશ રાઠોડ. મારું સન્માન આ માટે એ માટે થયું કે મેં આ વખતે પીએચડીનો અભ્યાસ પૂર્ણ કર્યો. રાઠોડ ભાયાત મંડળ દર વર્ષે શૈક્ષણિક અને સામાજિક પ્રવૃત્તિઓ કરે છે અને તેના દ્વારા ઘણા બધા વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે છે. આ માટે ઘણા બધા કાર્યક્રમો યોજે છે. એ બદલ હું ખરેખર રાઠોડ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. રાઠોડ ભાયાત મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank.
મારું નામ ડૉક્ટર શિલ્પા વિનોદભાઈ રાઠોડ. હું પીએચસી પાટણામાં એઝ અ મેડિકલ ઓફિસર તરીકે અત્યારે જોબ કરું છું. પહેલાં તો સૌપ્રથમ ભાયાત મંડળનો ખૂબ ખૂબ આભાર, આવી રીતે બધા બાળકોને પ્રોત્સાહન આપતા રહે અને બીજા બાળકોને આનાથી મોટિવેશન મળે અને એ પણ આવી રીતે સિદ્ધિ પ્રાપ્ત કરે એવી શુભેચ્છા.
હેલો, મારું નામ રાઠોડ નેહા છે. હું એમસીએ કરું છું અને રાઠોડ ભાયાત મંડળ માટે મેં ડિજિટલ પ્લેટફોર્મ કર્યું છે કે જેમાં google ફોર્મ છે, એમાંથી આપણે બધી માહિતી એકત્રિત કરી શકીએ અને આ માધ્યમથી આપણે એકજૂટ થઈ શકીએ છીએ. તો આપણે આ સૌએ આવી રીતે કોઈક નવું નવું બધું ક્રિએટ કરવું જોઈએ અને રાઠોડ ભાયાત મંડળ ઘણા વર્ષોથી કામ કરે છે, તો આપણે એને તે થોડુંક સ્માર્ટ વર્ક કરાવવું જોઈએ કે એનાથી આપણે બધાને એકજૂથ કરી શકીએ છીએ.